તો જય માતાજી, જય ગૌ માતા. મિત્રો, આ છે અમારા ગામનો ગૌશાળા, મોટામાં મોટો. અને મિત્રો, એટલી સુવિધા બેસ્ટ છે કે તમે વાત જ ના પૂછો. ચાર ઘાસચારો આવી ગયો છે. કોઈ મિત્રોને, દાતારને, કોઈને ઘાસચારો મોકલાવો હોય કે કોઈને નાખવો હોય તો નમ્ર વિનંતી છે કે ગાયો માટે જેટલું બને એટલું દાન કરજો મિત્રો. કારણ કે ગાય માતાને તમે ખવડાવશો ને તો મિત્રો, એનામાં તેત્રીસ કરોડ હજાર દેવતાઓનો વાસ છે. તો આ ગાય માતાને સેવા કરવી આપણું કાયદેસરનો. મિત્રો, ઈચ્છા થાય તો ગૌ માતાને ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ જરૂરથી મિત્રો એક વાર તો ઘાસચારો નાખ્યા વગર રહેતા જ નહીં હો. મિત્રો, કેટલાય દાતાર પડ્યા છે, કેટલાય જમીયાવાળા છે, તે ઘાસચારો નાખે, બહુ બહુ સારું કામ કરે છે.
ગરમ ના નાખો, ઓલા ટેકરા ઉપર લાવજો. હે, ઓય ના નાખો, ટેકરા ઉપર લાવજો. ના નાખતા બાલા, ગરમ ના નાખતા.
તો જય ગાય માતા, જય ગૌશાળામાં યુવાનોને બાજરી એક થપ્પી મારવા માટે મદદ કરવા માટે ખૂબ ખૂબ અભિનંદન. અને સદાય માતાજી તેમને સુખી રાખે એવી પ્રાર્થના કરું છું. અને મિત્રો, આવા ગૌશાળામાં કામ કરનારા લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ અભિનંદન છે કે આવું કામ કરતા રહો. અને મિત્રો, ગૌશાળા માટે જેટલું કામ કરશો એટલું ઓછું પડશે, તો ખૂબ કામ કરો છો સારું. જય માતાજી, જય દ્વારકાધીશ.
ખરાબ હરિહર રેડી.
તો જય માતાજી. આ છે જૂના જમાનાની ડંકી. મિત્રો, પહેલાં આમાં પાણી ખેંચવાની ડંકી હતી. આમાંથી પાણી ખેંચતા અને આપણા કંઢિયા પીતા. તો એ છે આ ડંકી. આ છે હેઠ અંદર મુકલ છે. તો એક ચામુંડમાનું મંદિર હતું, ત્યાં દર્શન કરો. જય ચામુંડમાં. ચામુંડમાને માનતા હોય તો મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો અને ચામુંડમાનું મંદિર દેખાવું તો એના પણ દર્શન કરી લેજો. આ છે મિત્રો કેટલો ભાગ ને ઉપરનો ભાગ કેવો મસ્ત છે. જય ચામુંડમાં. મિત્રો, આ બીજી એક વસ્તુ. મિત્રો, આ છે ટકો. એટલે આપણે પહેલાં એમ કહેતા કે આને ટકો કહેવાય. તો મિત્રો, પહેલાં જમાનામાં આવો સિક્કા ચાલતા, એક ટકો એક ટકો લઈને જતા ને તો કિલો ખોડ આપતા, અને અત્યારે તો પચાસ રૂપિયા લઈને જતા રે ખોડ આપે છે મિત્રો. તો તમે વિચાર કરો કેવો જમાનો હશે. અને શુદ્ધ ત્રાંબુ, શુદ્ધ તાંબુ અને ટકો કહેવાતો. એક ટકો, એક ટકો એટલે આપણને ખબર નહીં, પણ મારા મમ્મી પપ્પા આવી વાતો કરતા, મેં વળી સાંભળી અને તમારી આગળ કીધું. તો સારું લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબર.